Hello guys, welcome back to my new first blog. તો તમારું સ્વાગત છે મારા પહેલા બ્લોગમાં. તો હવે આપણે પહેલા બ્લોગમાં તો હું શું બોલું મને સમજાતું નથી. હું તમને કહેવા માંગુ, મારું નામ અમિત છે, મારા ગામનું નામ ચપર, કલ્યાણપુર તાલુકો લાગે. આપણે વાડીએ આવ્યા હતા તો થોડીક મોટર ચાલુ કરી હતી, તો પાણી ચાલુ કરવાનું હતું ઘઉંમાં, તો ઘઉંમાં પાણી ચાલુ કર્યું. અને થોડોક મને પણ સપોર્ટ દેખાડજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે છે ને હવે જાય, મોટર ચાલુ કરી હતી, પાણીની લાઈન છે, લાઈનના મોઢા આગળ ગયું કંઈક પાણી જો અહીંયા પૂગી ગયું છે. આમાં આવી રીતના પાણી આવે. હમું થોડુંક આડજ કરી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું, એટલે ઘઉં પાવાના છે. આમ જીરુમાં પાણી ના જાય ને તો હાટું આ બાજુ તો થોડુંક આડજ કરવું. અને સબસ્ક્રાઈબ કરી દેજો મને પણ, એટલે મને પણ થોડોક સપોર્ટ બતાડજો. Thank you.